શામળાજી બસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી કંપનીના એટીએમમાં ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિ દરમિયાન કારમાં આવેલા પાંચ શખ્સોએ આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ગેસ કટરથી એટીએમ તોડી આશરે પાંચ પોઈન્ટ પચાસ લાખની રોકડ ચોરી ગયા હતા. એટીએમના સીસીટીવી પર સ્પ્રે મારીને ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ચોરી બાદ એટીએમમાં આગ પણ લગાવવામાં આવી હતી. હથિયારો સાથે આવેલા પાંચ ચોરોએ લાખોની ચોરીને અંજામ આપ્યો છે. ખાનગી કંપનીના એટીએમમાં કોઈ ચોકીદાર હાજર પણ ન હતો. ચોરી કરનાર શખ્સોની કાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે શામળાજી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. એફએસએલની ટીમને પણ બોલાવીને આગળની કાર્યવાહી હાથ ધરાશે. હજારો યાત્રાળુઓ શામળાજીમાં આવતા હોય ત્યારે સુરક્ષા સામે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે.
મારું નામ મોડ પટેલ કૃષ્ણકાંત છે. હું જાપચિતેરાનો રહેવાસી છું. મારું આ હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. આ લગભગ હું આઠેક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને રાત્રે ચારેક વાગ્યાના દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા એટીએમ ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો એટીએમ મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે એટીએમ મશીન કાપી અને અંદાજિત રકમ સાડા પાંચ લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે અને એટીએમનું નુકસાન થયેલું છે. જે મને જાણ્યા પછી મેં શામળાજી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને એફઆઈઆર ફાળવવાની રજૂઆત કરી છે.
ઓકે.